ઇફકોના ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે. કેવી રીતે ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને તેમણે જીત મેળવી તેની વાત કરીશું જનતાની વાતમાં. આ સાથે જ આજે ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. જે તમામ વિદ્યાર્થીઓ છે તેમની સખત મહેનતનું, સખત પરિશ્રમનું પરિણામ આવ્યું છે. કોણે બાજી મારી તેની પણ વાત કરીશું. લોકસભાની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં કેટલાક કપાતર લોકોએ લોકશાહીને કાળી ટીલી ચોંટાડી હતી, તેને શું સજા મળી છે તેની પણ વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak, હું છું આપની સાથે વત્સલ. જનતાની વાતમાં આપનું સ્વાગત છે. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોની ચૂંટણીમાં સૌથી મોટો ઉલટફેર થયો. ભાજપે જેને મેન્ડેટ આપ્યું હતું તેને જ ભાજપના નેતાએ કારમી હાર આપી. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને સતત ત્રીજી વખત જયેશ રાદડિયા ચૂંટાઈ આવ્યા છે. જો સહકારી સંસ્થામાં સૌથી મોટા ઉલટફેરનો આ ખાસ અહેવાલ.
જયેશ રાદડિયાનો સહકારી ક્ષેત્રમાં દબદબો યથાવત. ભાજપના મેન્ડેટ વિરુદ્ધ રાદડિયાના વટની જીત. ભાજપનું મેન્ડેટ મળ્યું હતું તે બિપિન પટેલની હાર. બિપિન ગોતા સામે જીતી ત્રીજી વખત બન્યા ડિરેક્ટર. સહકારી સંસ્થાઓની ચૂંટણી કોઈ પાર્ટીના સિમ્બોલ પર નથી લડાતી. સહકારમાં પાર્ટીનો કોઈ મેન્ડેટ હોતો નથી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપે સહકારી સંસ્થાઓમાં મેન્ડેટ આપવાનું શરૂ કર્યું હતું. ઘણીવાર ચૂંટણીઓ મેન્ડેટના આધારે થઈ, પરંતુ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો ભાજપના નેતાએ અનાદર કર્યો. ન માત્ર અનાદર પરંતુ વટની સાથે જીત પણ મેળવી.
સહકારી સંસ્થાની ટોચની સંસ્થા ઇફકોની અંદર આજે ભવ્ય જીત થઈ છે. સૌપ્રથમ સહકારી ક્ષેત્રના તમામ આગેવાનો, અમારા આરજીબી મેમ્બર અને સહકારી સાથે જોડાયેલા લાખો સભાસદોનો આ તકે આભાર વ્યક્ત કરું છું કે આવડી મોટી સંસ્થાની અંદર મારી જીતમાં ખૂબ મોટું યોગદાન છે. આ જીત બાદ આવનારા દિવસોમાં સહકારી ક્ષેત્રને અમે મજબૂત રીતે ચલાવ્યું છે અને આવનારા દિવસોની અંદર પણ ખેડૂતો અને સભાસદો માટે આ સહકારી માળખું હંમેશા કામ કરશે.
ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપે બિપિન ગોતાના નામથી જાણીતા બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, તો પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ જઈને સૌરાષ્ટ્રના કદાવર સહકારી નેતા જયેશ રાદડિયાએ સતત ત્રીજી વખત ઉમેદવારી કરી. મોટાભાગના મતદારો રાદડિયા સાથે હતા. પાર્ટી પણ કદાચ જાણતી હતી, છતાં પણ મેન્ડેટ બિપિન ગોતાને આપવામાં આવ્યું અને તેનું પરિણામ આજે પાર્ટીએ ભોગવવું પડ્યું. ઇફકોની આ ચૂંટણીમાં કુલ 182 મતદારો હતા.
180એ મતદાન કર્યું, જેમાં રાદડિયાને 114, જ્યારે હરીફ બિપિન ગોતાને માત્ર 66 મતથી સંતોષ માનવો પડ્યો.
બંને બીજેપીવાળા છે, પણ મતદારો બધાય જયેશભાઈ સાથે રહ્યા, કારણ કે જયેશભાઈ પહેલેથી સહકારી સંસ્થા સાથે જોડાયેલા છે અને એના પિતાશ્રી પણ વિઠ્ઠલભાઈ રાદડિયા ઇફકોમાં વાઇસ ચેરમેન તરીકે હતા અને સહકારી મંડળીઓ રાજકોટમાં સૌથી વધુ છે, એટલે મતદારો પણ રાજકોટના વધારે છે અને જયેશભાઈનો વિસ્તાર છે, એટલે બધા જ લોકો જયેશભાઈ સાથે વધુ રહ્યા. એને લીધે જયેશભાઈ ત્યારે ખૂબ જ સારી બહુમતીથી જીતી ગયા છે.
વાર્ષિક 60,000 કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતી Indian Farmer Fertilizer Cooperative Limited એટલે કે ઇફકો સહકારી નેતાઓ માટે મલાઈદાર માનવામાં આવે છે. તેથી જ દરેકને ડિરેક્ટર બનવાનો રસ હોય છે. જયેશ રાદડિયા તેમાં સફળ થયા. બિપિન ગોતા હાલ ગુજકો માસોલના ઉપાધ્યક્ષ છે, તો તેમણે આ જ પદથી સંતોષ માનવો પડ્યો. ઇફકોમાં જવાનું તેમનું સપનું સપનું જ રહી ગયું છે.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે. અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે.
તો ઇફકોના ડિરેક્ટર પછી ઇફકોના ચેરમેનની પણ ચૂંટણી યોજાવાની છે. હાલ જે ચેરમેન છે દિલીપ સંઘાણી ફરી એકવાર ચૂંટાય તે નક્કી માનવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી તે મુજબ સંઘાણી બિનહરીફ ચૂંટાશે. બીજી તરફ પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ જઈને ચૂંટાયેલા રાદડિયા મામલે આગળ શું થાય છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.